રોટરી ક્લબ દ્વારા પેટ્સ એમ્પાયર 2.0નું હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધુ પેટ્સના માલિકોએ ભાગ લીધો હતો, જેમાં ઇગ્વાના, રેપ્ટાઇલ્સ, પર્શિયન કેટ, ડોગ, પક્ષીઓમાં મકાઉ, પેરોટ, ઘોડા સહિતના પેટ્સ લોકોને આકર્ષિત કર્યા હતા. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ ઇન્ટરેક્ટ અને રોટરી ક્લબ ઓફ ભરૂચ અને મીડિયા પાર્ટનર તરીકે સિટી ચેનલ સહિત અને લોકલ ચેનલોના સહયોગથી ગુજરાત લેવલના પેટ્સ એમ્પાયર્સ 2.0 શોનું આયોજન કરાયું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી વિવિધ બ્રીડના ડોગ, બિલાડી, ઘોડા, પોપટ અને માછલી વગેરેને પાળનાર લગભગ 150 જેટલા પ્રાણીપ્રેમીઓ શોમાં હાજર રહ્યા હતા. આ પેટ શોને ભરૂચના કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રદર્શનમાં પાલતુ પશુઓ અને પક્ષીઓને કેવી રીતે કાળજી લેવી તેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. પેટ શોમાં પાલતુ પ્રાણીઓ માટેની વિવિધ ચીજવસ્તુઓના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. આ પેટ શોમાં અલગ અલગ પેટ્સની સ્પર્ધા પણ રાખવામાં આવી હતી, જેમાં વિશેષ પેટ્સને મેડલ અને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. આ સ્પર્ધામાં જ્યારે બિલાડીઓમાં પર્શિયન કેટ, પક્ષીઓમાં મકાઉ, પેરોટ, ઘોડા અને ફિશ સહિતના પશુ પક્ષીઓના માલિકોએ ભાગ લીધો હતો. આ અનોખો પેટ શોમાં ઉદ્ઘાટન પ્રસંગે રોટરી ક્લબ પ્રમુખ રિઝવાના જમીનદાર, પ્રોજેક્ટ ચેરમેન સહિત અન્ય હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં પેટ્સ લવર્સ હાજર રહ્યા હતા.
Rotary club of Bharuch, Rotaract, interact, RCC और हमारे सहयोगी है जीएनएफसी और नारदेश, उन लोगों ने मिलके आज ये संडे को एक बहुत ही अच्छा पेट्स एम्पायर रखा है हॉस्टल ग्राउंड पे। यहाँ पे 500 से ज़्यादा पेट्स पार्टिसिपेट करें, छोटे बड़े सभी, चाहे छोटी सी फिश हो, हेजहॉग हो कि बहुत बड़ा घोड़ा हो, सभी यहाँ पे आए हैं एक ही हेतु से, ताकि हम है ना हमारे भरूच की पब्लिक को थोड़ा सा प्रेम जताए हमारे पेट एनिमल्स की तरफ से। और यही इसी के साथ साथ हमारे साथ सभी जुड़े हुए हैं। एक बहुत ही लाइवली और संडे मॉर्निंग पे सब लोग आइए और एंजॉय करिए ये पेट्स एम्पायर 2.0।